તાપી જિલ્લાના સાયબર ક્રાઇમ પોલીસે એક વધુ મોટી ઠગાઈનો ભાંડો પડ્યો છે બોલીવુડ ફિલ્મોમાં રોલ અપાવવાની લાલચ આપીને છોકરીઓને નિશાન બનાવતો અને જૂઠા કોન્ટ્રાક્ટ કોર્ટના સ્ટેમ્પ પેપર ટિકિટ્સ તેમજ વોટ્સએપ વિડીયો ઓડિયો કોલ મારફતે વિશ્વાસ ચિતતો ઠગ ઝડપાયો છે આ ઘટના અંતર્ગત તાપી જિલ્લાના એક દીકરીને રજનીકાંતની આગામી ફિલ્મ થલાવર વન સેવન્ટી વનમાં ચાઇલ્ડ એક્ટર તરીકે કાસ્ટ કરવાનું કહેવામાં આવ્યું ત્યારબાદ ફિલ્મમાં કાસ્ટિંગ માટે જૂઠા કોન્ટ્રાક્ટ મોકલવામાં આવ્યા અને ખોટી બુકિંગ તથા અન્ય ખર્ચના બહાને કુલ રૂપિયા અગિયાર લાખ રૂપિયા વસૂલવામાં આવ્યા હતા આ સમગ્ર કૌભાંડ સુરેશકુમાર કાસ્ટિંગના નામે ચલાવવામાં આવી રહ્યું હતું આરોપી વોટ્સએપ કોલ ઓડિયો વિડીયો વાતચીત અને ક્યુઆર કોડના માધ્યમથી એકાઉન્ટમાં રૂપિયા ટ્રાન્સફર કરાવતો હતો તાપી પોલીસે તકેદારીથી તપાસ હાથ ધરી અને ગુજરાત સહિત દેશના અન્ય રાજ્યોમાં ફ્રોડ કરનાર આરોપી હર્ષદ આનંદ સપકાળની ધરપકડ કરી છે પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપી વિરુદ્ધ અલગ અલગ રાજ્યોમાં કુલ દસ જેટલા ગુના નોંધાયેલા છે અને તે બહુ ચર્ચિત વોન્ટેડ ઠગ હતો ડીવાયએસપી દ્વારા વધુ માહિતી આપવામાં આવી છે અને આગલી કાર્યવાહી ચાલી રહી છે રેન્જ આઈજીપી શ્રી પ્રેમવીરસિંહ સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી રાહુલ પટેલ સાહેબ શ્રી નાઓની સૂચના અને માર્ગદર્શન મુજબ અત્રેના જિલ્લાના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે

આ કામના આરોપીએ સુરેશ કુમાર ઉપરાંત પિયુષ શર્મા હર્ષ નાગપાલ હર્ષ નાગપાલ પ્રિતેશ જૈન જેવી જુદા જુદા નામોથી પોતે કાસ્ટિંગનું કામ કરતા હોય તેવી ઓળખ ઓળખ આ કામના જે ભોગ બનનાર છે એમને આપેલ છે એમનું અસલ નામ હર્ષદ આનંદ સબકાળ છે આ કામના જે આરોપી છે એ કુલ દસ ગુનામાં વોન્ટેડ છે જે પૈકી રાજસ્થાન કર્ણાટક મધ્યપ્રદેશ

આ ગુના મહદઅંશે મહારાષ્ટ્ર રાજ્યના છે જેમાં એની ધરપકડ થયેલી છે આ સિવાય આ કામના બીજા ગુના જે મહારાષ્ટ્રમાં આચરેલા છે અને જે થઈ ગયેલા છે એની કબૂલાત તપાસ દરમિયાન કરેલ છે આ કામના આરોપીની મોડોપર અનુસંધાને ડિટેલમાં જણાવો તો આ કામના આરોપીઓએ જુદા જુદા ન્યૂઝપેપર જેવા કે ટાઈમ્સ ઓફ ઇન્ડિયા હિન્દુસ્તાન મેટ્રો ફિલ્મી બીટ એનઆઈ ન્યૂઝ વિગેરે ઉપર

એબી ફોર ન્યૂઝ ગુજરાત સાથે રિપોર્ટર હંશરાજ પાડવી સાથે દીપેશ પળવી તાપી